વરાછાના લંબે હનુમાન રોડ પરના ઘનશ્યામ નગરમાં આવેલા ખાતામાંથી થયેલી લાખો રૂપિયાની ચોરી મામલે વરાછા પોલીસે તપાસ હાથ ધરી રીઢા ચોરને ઝડપી પાડી તેની પાસેથી મુદ્દામાલ કબજે કર્યો છે. વરાછા પોલીસ મથકમાં પુણા ગામ ખાતે રહેતા પ્રકાશ સભાડીએ જણાવ્યું હતું કે તેઓ વરાછા લંબે હનુમાન રોડ ખાતે આવેલા ઘનશ્યામનગરમાં ખાતું ધરાવે છે. તેમના એમ્બ્રોઇડરીના કારખાનામાંથી ત્રણ એમ્બ્રોઇડરી મશીનના કોમ્પ્યુટર ડિવાઇસીસ તથા સીસીટીવી સહિત 2,25,000 રૂપિયાથી વધુ મત્તાની ચોરી થઈ હતી. આ મામલે વરાછા પોલીસે ગુનો નોંધી તાત્કાલિક તપાસ હાથ ધરી લાખો રૂપિયાની મત્તા ચોરી કરી ભાગી છૂટેલા રીઢા ચોર એવા મૂળ મહારાષ્ટ્ર અને હાલ બરોડા પ્રિસ્ટેટ પાસે રહેતા ગોપાલ બાડુ પ્રહલાદ બાવિસ્કર કોળીને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી ચોરાયેલા એમ્બ્રોઇડરી મશીનો ડિવાઇસીસ કબજે કર્યા છે.
વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની સર્વેલન્સની ટીમ આ ગુનાનો ભેદ ઉકેલી કાઢવા માટે પ્રયત્નશીલ હતી અને બાતમી આધારે આ ગુનાના કામે એક આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. અને આ ચોરીમાં એમ્બ્રોઇડરી ખાતામાંથી જે ડિવાઇસ મશીન હતા 45 નંગ, કિંમત રૂપિયા 2,25,000ની મત્તાના ચોરી થયેલ હતા. એ તમામ મુદ્દામાલ ડિવાઇસ 2,25,000ના હસ્તગત કરવામાં આવેલ છે અને આ કામે આરોપીઓની ઊંડાણપૂર્વક પૂછપરછ તપાસ ચાલુ છે.
હાલ તો વરાછા પોલીસે લાખો રૂપિયાની ચોરી મામલે નોંધાયેલી ફરિયાદને આધારે તાત્કાલિક તપાસ હાથ ધરી રીઢા ચોરને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.